જય ધન્વંતરી. હવે અત્યારે બે ઋતુનું મિલન શરૂ છે, એટલે શરદી, ઉધરસ અને કફ અને કફજન્ય રોગો, કફજન્ય તાવ, આ વાયરાઓ પુષ્કળ જોવા મળે છે. એમાં અમુક લોકોને ગળામાં દુખાવો થાય છે, થ્રોટ ઇન્ફેક્શન થાય છે, નાક બંધ થઈ જાય છે અને સ્વર પેટી ઉપર જો કફ બાજી જાય તો અવાજ પણ બેસી જાય છે, અવાજ ખુલવામાં વાર લાગે છે અને શરીરમાં કફ જેવું લાગ્યા કરે છે, ચુસ્તી લાગ્યા કરે છે, નકરું એક ધારું સુવાનું મન થાય છે. આ બધા પ્રોબ્લેમો શરૂ થયા છે. પરંતુ ગળામાં ચોટેલો કફ, શરીરમાં જમા થયેલો કફ બહાર કઈ રીતે કાઢવો અને આપણે નાક જે બંધ હોય એને ખુલ્લું કઈ રીતે કરવું, તો એના માટે પ્રાચીન એક પ્રયોગ, સરસ મજાનો દેશી પ્રયોગ હું કહેવા જઈ રહ્યો છું, નાસ લેવાનો. પરંતુ નાસ લેવા માટે પાણીમાં કઈ કઈ વસ્તુ નાખવી જોઈએ અને એનાથી તમે 5થી 7 મિનિટ નાસ લેશો એટલે ગળામાં ચોટેલો કફ ઇન્સ્ટન્ટલી બહાર નીકળી જશે, નાક ખુલી જશે, અવાજ જે સ્વર પેટી ઉપર કફ બાજી ગયો હશે એ અમુક દિવસો પછી અવાજ પણ ધીરે ધીરે ખુલી જશે અને શરીરમાં જમા થયેલો કફ ગળા દ્વારા બહાર નીકળી જશે. તો સૌ પ્રથમ તમારે શું કરવાનું છે કે એક ધીમા ગેસે એક ગ્લાસ પાણી એક તપેલીમાં લઈ લેવાનું છે. ત્યારબાદ જો તમને લોકોને સામાન્ય કફ હોય તો એકલો વરાળીયો નાશ લેશો તો પણ સામાન્ય કફ બહાર નીકળી જશે. આનો ધીરે ધીરે વરાળ નીકળે અને એની વરાળ નાક દ્વારા અને મોં દ્વારા લેવાની છે. આને પાણીનો વરાળીયો શેક કહેવાય. એકલું પાણીનો વરાળીયો શેક લેશો તો પણ તે ફાયદો કરશે. પરંતુ જે લોકોને હઠીલો કફ છે, કફ કેમેય શરીરની બહાર નથી નીકળતો, એવા લોકોએ કે આદુના ટુકડા નાખવાના છે, કા તમારે અડધી ચમચી સૂંઠની નાખી દેવાની છે, બરાબર? ત્યારબાદ તમારે 2 દાણા સરસ મજાના લવિંગના નાખી દેવાના છે. ત્યારબાદ એકાદો આ છે એ એલચીનો ટુકડો નાખી દેવાનો છે અને જે તજ આવે ને, તજ સરસ મજાના ભૂંગળી તજ લેવાના છે, એ એટલા નાખી દેવાના છે, બરાબર? અને આ એક દારૂ હમણાં ગરમ થઈ જશે, સરસ મજાનું ધીમે તાપમાને ઉકળશે, ગરમ થઈ જશે. આમાંથી જે વરાળ નીકળે એને મોં ઉપર આપણે સેજ અમથું આછું કાપડું શું લઈ લેવાનું અને દૂરથી આમ નાસ લેવાનો છે. દૂરથી, એક ધારું નજીકથી નાસ નથી લેવાનો, કારણ કે વરાળ છે, દાજી જવાની બીક લાગે. દૂરથી આ બે રીતે તમે નાસ લઈ શકો છો. એક નાક દ્વારા મેં લીધો અને એક મોં દ્વારા લીધો. આવું તમે 5થી 7 મિનિટ કરશો ને એટલે તમારે આમાં શું થશે કે સૂંઠના ગુણ છે, એલચીના ગુણ છે, લવિંગના ગુણ છે, તજના ગુણ છે. આ બધાના ગુણ શું છે? તો કે કફને પતલો કરે છે અને કફને બહાર કાઢવાનું કામ કરે છે. ગળામાં જે હઠીલો કફ ચોઈટો હશે ને એને બહાર કાઢવાનું કામ કરે છે અને સ્વર પેટી ઉપર જે કફ જામી ગયો હશે ને એને પતલો કરીને બહાર કાઢવાનું કામ કરે છે. ઉપરાંત શરીરમાંથી થોડાક દિવસો સુધી લેશો એટલે કફના જેટલું પ્રમાણ હશે કફનું એ ધીરે ધીરે બહાર નીકળવા લાગે છે. તો આ પ્રાચીન પ્રયોગ છે, આ તમે કરી શકો છો અને આનાથી તમને ફાયદો થશે. પરંતુ નાશ લેવાનો માપે લેવાનો છે. તમને ફાયદો કરે એટલે એક ધારો નાશ નથી લેવાનો, કારણ કે કોઈ પણ વસ્તુનું માપ સારું. ઉપરાંત દિવસમાં કેટલી વખત આ નાશ લઈ શકાય છે? તો દિવસમાં જે લોકોને સામાન્ય કફ હોય ને એ લોકો એક વખત નાશ લઈ શકે, અને જે લોકોને પુષ્કળ માત્રામાં કફનું પ્રમાણ છે એ લોકો દિવસમાં બે વખત નાશ લઈ શકે, પરંતુ 3 થી 4 દિવસ સુધી જ નાશ લેવાનો છે, એનાથી વધારે નાશ લેવાનો નથી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.